તમે જોઈ શકો છો અહીંયા છે પોઠિયા દાદાનું મંદિર અને આપણે અહીંયા જે ડાયનોસોર છે મોટા મોટા, એમનું કંઈ
અહીંયા ડાયનાસોર થઈ ગયો એ રીતનો એક અસુર હતો, એને નામથી આ Dinosaur park કહેવાય.
સાંસ છે, સાંસ તો નથી કે છે એનું ગમે એ હોય. આ એના પગ છે મિત્રો, આ એના ઓલા શું કહેવાય, આ એના દાંત ને આમ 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 કરે ને, આમ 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 ઈ. તો હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો અમારી ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. તો અત્યારે આપણે આવી ગયા છીએ દીવમાં ડાયનાસોર પાર્કમાં. જે આ મિત્રો ડાયનાસોર પાર્કમાં જ્યાં પોઠિયા દાદાનું મંદિર છે ત્યાં આપણે દર્શન કરવા માટે આવી ગયા છીએ. તો તમે જોઈ શકો છો અહીંયા છે પોઠિયા દાદાનું મંદિર, તો આપણે એમના દર્શન કરીએ. અને ખાસ તો ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો, બેલ આઇકન ઘંટી દબાવવાનું ભૂલતા નહીં. અને ફેસબુક ઉપર જોતો હોય તો ફોલો કરી નાખજો યાર. અમે તમને કેટલું કેટલું કે યાર સબસ્ક્રાઈબ કરી નાખો ને યાર, અમે તમને યાર એટલું બધું સરસ મજાનું બતાવી છે, તો કરી નાખો. હાલો ગાયગા સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો હું તમને પોઠિયા દાદાના દર્શન કરાવું. તો મિત્રો તમે જોઈ શકો છો આ છે પોઠિયા દાદાનું મંદિર, તો આપણે ના જઈએ અને દર્શન કરીએ.
એ આમ જૂનું અહીંયા 40-50 વર્ષ પહેલા
જય પોઠિયા દાદા મિત્રો, તો દર્શન કરી લો, પોઠિયા દાદાનું મંદિર છે મિત્રો.
એ મારા ભાઈ છે ને રામ.
તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા સરસ મજાના ઝૂલા છે આપણા બધા માટે બેસવા માટે, હિંચકા છે, બાકડા છે, બહુ સરસ સુવિધા છે. ને તમે જોઈ શકો છો પૂરું મંદિર છે અને બહુ જગ્યા છે, બહુ મોટી જગ્યા છે ને અહીંયા દરિયો છે. તો હવે જઈએ ડાયનાસોર જોવામાં, ડાયનાસોર જોવા જઈએ આપણે. ડાયનાસોર તમને સામે દેખાતો હોય છે, તમને બતાવું ડાયનાસોર. મિત્રો તમે જોઈ શકો છો અહીંયા શખ ને એવું વગેરે વગેરે તમને અહીંયા ઘણું ખરું વસ્તુ તમને મળી જશે. જો આવી બધી વસ્તુ તમને અહીંયા મળી રહેશે. ડાયનાસોર પર શંખ છે ઘણા બધા, જોઈ શકો છો, જેવો જોતો એવો શંખ. ત્યારબાદ અહીંયા પણ છે, જોઈ શકો છો
આવા તો મને હતા મેં બનાવ્યા છે, પણ મારા બાપાને આપી દીધું પહેરવા. સેમ કોપી.
બધી જ વસ્તુ તમને અહીંયા મળી રહેશે.
ફોટો દેખાડો. હા હા.
ઘણી બધી વસ્તુ છે મિત્રો, તમે જોઈ શકો છો. ત્યારબાદ અહીંયા બાળકોને ખેલવા કૂદવા માટેની પણ બધા ઓલી રાઈટું છે, તમે જોઈ શકો છો. અત્યારે બંધ છે કારણ કે બપોર થઈ ગયા છે, એટલે અત્યારે બાળકો કંઈ બપોરે જ કંઈ બહુ હોય નહીં, પબ્લિક હોય ત્યારે હોય બધું. અને તમે જોઈ શકો છો આ છે મિત્રો ડાયનાસોર, બહુ મોટો ડાયનાસોર છે જો. અને હજી એક તમને વસ્તુ બતાવું, આમાં છે ને, આમાં જો અહીંયા બધું લખેલું છે ઇંગ્લિશમાં, જો વાંચી લેજો મિત્રો સ્ટોપ કરીને. તો મિત્રો સ્ટોપ કરીને વાંચી લેજો. આ ડાયનાસોરમાં કંઈક લખેલું છે ભાઈ, ડાયનાસોરનું કંઈક છે ખરું. તો જો આ બધા છોકરા ખેલી રહ્યા છે.
કૂતરા પણ અહીંના હારા છે, આપણને ગમ્યું. બહુ સરસ મજાના કૂતરા છે. જો અહીંયા પણ એક છે. ત્યારબાદ સામે સરસ મજાની બેસવાની જગ્યા છે, પવન આવે ઠંડો ઠંડો એ રીતનું છે. અને અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, આ છે ક્રિસ્લો. ક્રિસ્લો છે ને, ક્રિસ્લા જેવું લાગે છે કંઈક. તમને શું લાગે ખાસ કોમેન્ટ કરો. મોટા મોટા આપણે ઓલા શું કહેવાય નોર ને એવું બધું હોય, એ ક્રિસ્લાને જ હોય. જુઓ તમને આખો ફરતો બતાવી દઉં. ક્રિસ્લો છે બહુ મોટો, જો બહુ મોટો છે હો ભાઈ ખરેખર. જુઓ એના દાંત તો જુઓ, કવડા મોટા દાંત છે.
ટાંગા વધારે.
કાંગારું છે, કાંગારું, કાંગારું છે કે આને શું કહેવાય? જો અહીંયા સાસ છે, સાસ તો નથી કે એનું ગમે હોય. આ એના પગ છે મિત્રો, આ એના ઓલા શું કહેવાય, એના દાંત ને આમ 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 કરે ને, આમ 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 ઈ છે કરસલો, કરસલો કહેવાય જે હોય. હવે આપણે જોવા જઈએ બીજી વસ્તુ. હજી અમે તમને ઘણી બધી વસ્તુ બતાવશું. અહીંયા છે હજી ઘણી બધી વસ્તુ, તો અમે તમને દેખાડશું. વિડીયોમાં ઠેઠ લગી બિના રહેજો. અહીંયા લસરપટ્ટી ને એવું બધું પણ છે મિત્રો, બાળકો માટે જે રાઈટ છે તમે જોઈ શકો છો, એન્જોય કરી શકે છે. અને અહીંયા તમે જોઈ શકો છો બીજો ડાયનોસોર, બે ડાયનાસોર અને એક ઓલું છે, ઓલું શું કહેવાય, ક્રિસ્લો, ક્રિસ્લો, હા ક્રિસ્લો છે એવું કંઈક કહેવાય છે. જો આ ડાયનાસોર ગબરો ગજબનો છે ઓ ભાઈ, જબરો છે જો. અને ડાયનાસોર કહેવાય એટલે જ આને dinosaur park કહેવામાં આવ્યું છે. તો મિત્રો અહીંયા પણ આનું કંઈક લખેલું છે બોર્ડ, એમાં વાંચી શકો છો, ટોપ કરીને તમે વાંચી લેજો મિત્રો, એટલે તમને આની પૂરી માહિતી મળી જાય. જો આની અંદર જ પણ થઈ ગઈ છે, તૂટી ગયેલું છે, બાકી બીજું કંઈ નહીં. જો આ અંદરનો વિભાગ છે મિત્રો, ડાયનાસોર આપણને ગળી ગયો. જો આ ડાયનાસોર છે ને, જબરો છે હો ભાઈ, ફાઈબરનો છે એવું લાગે, ફાઈબરનો છે ડાયનાસોર. એના ખાલી તમે આમ દાંત તો જુઓ મિત્રો, ગજબનો છે ભાઈ, ગજબનો. હું તમને આગેથી બતાવું સરખો ડાયનાસોર. જો કેવો છે ડાયનાસોર છે ને, જબરો, કાંઈ ઘટે, કાંઈ ઘટે નહીં વાલા. બહુ સરસ જગ્યા છે, આમ બહુ મોટી જગ્યા છે અને દરિયો પણ છે, એટલે ઠંડો ઠંડો પવન આવે અને મજા આવે એવું છે. તો ખાસ વિઝિટ કરજો.
અને અહીંનો આપણે ઇતિહાસ પણ બાપુ પાસે જાણીશું, એટલે આપણને પણ ખબર પડે, તમને પણ ખબર પડે કે અહીંયા શું છે આ રહસ્યમય. કારણ કે ડાયનાસોરને આપણે એવું બધું જોયું એટલે આપણને ઉત્સુકતા છે કે આપણે ઇતિહાસ અહીંનો જાણવો છે. ગમે એમ થાય થોડી ઘણી વાટ જોઈએ. બાપુ જાય છે બહાર, આગળ બાપુ આવે કે નહીં એટલે તમને અહીંનો ઇતિહાસ પણ જણાવું. અને તમે અહીંયા જો દરિયો, જો મસ્તીનો દરિયો છે, સરસ મજાનો. જો દરિયો છે, હા તમારી નજર જાય દરિયો છે. હા, તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. આમનો જે પોઠ દાદાનો ઇતિહાસ છે જે તો આપણે બાપુ પાસે જાણશું અને બાપુ ઇતિહાસ જણાવશે. બાપુ ઇતિહાસ જણાવવા આપણે અહીંનો
અહીંયા જ્યારે પાંડવો વનવાસમાં આવ્યા ત્યારે ભણે ગંગેશ્વરની પાંચ લિંગ પાસે ભાઈ સ્થાપના કરી અને અહીંયા નંદી સાથે શિવજી આવ્યા અને કૃષ્ણ ભગવાન વણાકબારામાં કૃષ્ણની મૂર્તિ અને કૃષ્ણ ભગવાન સ્થાપન કર્યું મંદિર છે હાલમાં. અને અહીંયા પોઠિયા દાદા બેસી ગયા અને શિવ સમુદ્રમાં ગયા, ત્યાં એનું મંદિર હતું. અત્યારે પાણી આવવાથી ડૂબી ગયું. અને આ ખાલી નંદી મહારાજ અહીંયા પોઠિયા દાદા તરીકે ઓળખાય છે. અને 5000 વર્ષ જેટલો ઇતિહાસ લાંબો છે, બહુ ઝાઝો વર્ષ થઈ ગયો છે આ. અને અહીંયા પોઠિયા દાદા તરીકે ઓળખાય નંદેશ્વર મહાદેવ. પછી કોઈ બહુ ઝાઝા વર્ષ પહેલા, 100 વર્ષ પહેલા પાણી આગળ હતું, અત્યારે 100 વર્ષ નહીં, અહીંથી અડધો કિલોમીટર અંદર છે.
6 વર્ષ. અચ્છા, અંદર.
ઓલી બાજુ કાંઈ ભરતી થવાથી પાણી આ બાજુ આવી ગયું એટલે મંદિર ડૂબી ગયું અને નંદી મહારાજના કાંઠા ઉપર લઈ ગયા અને શિવ ન્યા છે.
હા, કાઠ શિવ ના છે ને નંદી મહારાજ અહીંયા છે એવું.
નંદી મહારાજ પહેલેથી જ અહીં બેસી ગયા. આજે વર્ષો પહેલા મંદિર નહોતું, ખાલી એમનેમ હતું.
એ આ પહેલેથી જ અહીંયા છે, આમનામ હતું. પછી
ત્યાર પછી નાનું મંદિર બનાવ્યું, એની પછી પાછું આ મોટું મંદિર બનાવ્યું, ત્યાર પછી મોટું.
ત્યારબાદ મોટું મંદિર બનાવ્યું એમ. અને આપણે અહીંયા જે ડાયનોસોર છે મોટા મોટા, એમનું કઈ
અહીંયા ડાયનાસોર થઈ ગયો એ રીતનો એક અસુર હતો, એને નામથી આ Dinosaur park કહેવાય.
Dinosaur park.
Dinosaur park. પેલા જો અસુરોનું નામ અલગ અલગ હશે તો ભીમાસુર પણ કહેવાતા. મહારાષ્ટ્રમાં ભીમાસુર, ત્યાંથી અત્યારે ભીમનાથ મહાદેવનું મંદિર એના નામથી, એમાં એ Dinosaur park નામ છે.
ભીમનાથ મહાદેવ મંદિર, હા Dinosaur park.
એવા ઘણી જગ્યાએ ઇતિહાસ છે રાક્ષસોના કે જે એના નામથી મહાદેવની સ્થાપના, કોઈ શિવની અથવા તો કોઈ ભગવાનની સ્થાપના કરી. કોઈ હનુમાનજીએ જે રાક્ષસોને માર્યા એના હનુમાનજીના નામથી સ્થાપના છે, એના નામથી. એમ અલગ અલગ દેવોનું મંદિર બન્યા છે એ અસુરોના નામ.
અસુરોના.
પેલા અસુર બહુ હતા આપણા ભારત આખામાં. અને એડંબાવન આપણે જો સાણા છે, એ સાણા વાક્ય કહેવાય, એ એડંબાવન હતું.
થાણા વાક્ય કડંબાવ.
ત્યાર પછી અહીંયા આપણે ધોરાજી ઉપલેટા પાસે જે માખણીયો પર્વત કહેવાય, અહીંયા કબીરા રહેતા, એ માખણીયો પર્વત હાલમાં છે. એવા ઘણી જગ્યાએ ઇતિહાસ છે આપણા સૌરાષ્ટ્ર.
ઘણી જગ્યાએ. ખૂબ ખૂબ આભાર બાપુ, તમે ઇતિહાસ જણાવ્યો, પબ્લિક સાથે શેર કર્યો, અને કારણ કે આપણને પણ જાણવા મળે કે અહીંનો ઇતિહાસ શું છે. તો અમે મિત્રો પૂરો ઇતિહાસ જાણ્યો. હજી મહાદેવ જે છે તે અંદર આપણે સમુદ્રની અંદર છે અને પોઠિયા દાદા અહીંયા બેઠા છે મિત્રો. તો મિત્રો, આપણે ત્યાં જાણ્યો અને તમને પણ જણાવ્યો. તો હવે આપણે અહીંયા જે તમે જોઈ શકો છો જે મહાદેવનું મંદિર જે અત્યારે નાની નાની શિવલિંગ છે, પહેલાં 6 વર્ષ પહેલાંની વાત છે મિત્રો. અહીંની આપણે સમુદ્રમાં શિવલિંગ હતી અને અહીંયા જે તમે મંદિર જોઈ શકો છો ના પોઠિયો હતો, એટલે અહીંયા પોઠિયાનું પછી મંદિર બનાવ્યું ને એ રીતનું બધું છે. મેં તમને ઇતિહાસ તો જણાવ્યો છે. અને અહીંયા જ મંદિર હતું ને અત્યારે મંદિર સમુદ્રમાં છે ને એ પાંડવોની સ્થાપના કરેલી હતી. એટલો દરિયો મિત્રો, એટલો દરિયો પાસે આવી ગયો ને એટલો દરિયો તમે વિચાર કરી શકો છો ભરાઈ ગયો છે. તો અત્યારે આપણે અહીંયા જે છે શિવલિંગ તેમના દર્શન કરી. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા છે એક શિવલિંગ અને સામે છે પોઠિયા દાદાનું મંદિર. અને એક હતું જે મંદિર એ મેં તમને કીધું એમ અંદર મંદિર હતું ભોળાનાથનું. અત્યારે દરિયો ભરાઈ ગયો એટલે એ મંદિર અંદર ને અંદર રહી ગયું, મતલબમાં સમુદ્રમાં સમાઈ ગયું છે. મિત્રો, આપણે દર્શન બર્શન કરીને ફરી ભરીને હવે આપણે આવી ગયા છીએ નાસ્તો કરવા માટે. તો નાસ્તો પાણી કરી લઈએ. તો મિત્રો, આપણો નાસ્તો આવી ગયો છે, તો આપણે નાસ્તો કરી લઈએ. તો મિત્રો, અમે નાસ્તો પાણી કરી લીધા છે અને સરખી રીતે દર્શન પણ કર્યા છે. તો આપણે આ કરીએ છીએ વિડીયો અહીંથી વિરામ. ખાસ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઇક કરી નાખજો અને ફેસબુક ઉપર જોતા હોય તો ખાસ ફોલો કરવાનું ભૂલતા નહીં. તો આપણે આ વિડીયો કરીશું વિરામ. જય ભોળાનાથ, ધન્યવાદ.